જય શ્રી કૃષ્ણ મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આજની ધાર્મિક વીડિયો સાથે જોડાવા બદલ તમારો આભાર. મિત્રો, આજની વીડિયો શરૂ કરીએ એ પહેલાં તમને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારી ચેનલને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે માતાજીના આશીર્વાદ તમારા ઉપર સદાય વરસતા રહે. ચાલો આગળ તમને જણાવીએ કે ગુજરાતમાં લગભગ દરેક ઘરમાં તુલસીનો છોડ હોય છે. તુલસીના છોડનું ધાર્મિક મહત્વ ખૂબ જ છે. તુલસીના છોડમાં અનેક ઔષધીય ગુણો પણ રહેલા છે. તેનાથી અનેક બીમારીઓથી બચી શકાય છે. જે ઘરમાં તુલસી નિયમિત પૂજા થાય છે ત્યાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ છે તો તમે આ કામ ન કરશો. તુલસીના છોડની આસપાસ ભીના કપડાં ન સૂકવવા. તે ઘરમાં આવતી સકારાત્મક ઉર્જાને નુકસાન કરે છે. મિત્રો, ભીના કપડાં સૂકવવાથી તુલસી માતા નારાજ થઈ જાય છે. તુલસીના છોડની આસપાસની જગ્યા સ્વચ્છ રાખો. જો અહીં ગંદકી રહેશે તો ઘરમાં અશાંતિ અને આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. તુલસીની બાજુમાં મોટાભાગે લોકો ગણેશજીની મૂર્તિ પણ રાખે છે, જેને અશુભ માનવામાં આવે છે. તુલસીની સાથે ગણેશજીને રાખવાથી દરિદ્રતા આવે છે. તેથી ભૂલથી પણ આવું સ્થાપન ન કરો. મિત્રો, તુલસીના છોડની પાસે ક્યારેય બૂટ ચંપલ ન કાઢો. જો તમે ઘરના આંગણામાં તુલસી ક્યારો રાખ્યો છે તો આ વાતનું પણ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તેનાથી માતા લક્ષ્મીમાં ઘરમાં વાસ થતો નથી. ઘરમાં આર્થિક તંગી અનુભવાતી રહે છે. રસોડાની પાસે તુલસી રાખવાથી ઘરમાં ઝઘડા ઓછા થશે.
બાળક માતા પિતાનું કહેવું ન માનતા હોય તો પૂર્વ દિશામાં બારી પાસે તુલસીનો છોડ મૂકો. મિત્રો, દીકરીના લગ્ન ન થતા હોય તો દક્ષિણ પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખવો જોઈએ અને કન્યા દ્વારા રોજ પાણી ચડાવવાથી તેનાથી તેના લગ્ન જલ્દી થઈ જાય છે. પૂનમના દિવસે કાચું દૂધ ચડાવવાથી ધંધામાં આવતી અડચણ દૂર થશે. પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખી રોજ સવારે તેના પાન ખાવાથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ દૂર થાય છે. આજની આ ધાર્મિક વિડીયો તમને કેવી લાગી તે કોમેન્ટ કરી જણાવશો જી, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી મળીશું આવી જ એક નવી વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.